સુરતમાં દારૂ પીવા માટે પીધેલાઓ અવનવા રસ્તા અપનાવતા હોય છે, ત્યારે સરથાણા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવતા વાલક પાટિયા પાસે કારમાં દારૂની મિજબાની માણતા બે ઝડપાયા. સુરતમાં દારૂ પીવા માટે પીધેલાઓ અવનવા રસ્તા અપનાવતા હોય છે, ત્યારે સરથાણા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવતા વાલક પાટિયા ખાતે કારમાં દારૂની મિજબાની માણતા બે ઝડપાયા હતા. કારમાં દારૂ પીનારા બંનેને કારની આગળ પોલીસની પ્લેટ લગાવી હતી, સાથે જ કારમાં પણ નંબર પ્લેટ નહોતી. લોકો સામે પીને રોબ જમાવનારા બંને રૂપિયાની પણ માંગ કરી હતી, જેથી લોકોએ આ બંને ઈસમોનો વીડિયો પોતાના કેમેરામાં કેદ કરી લીધો હતો, જેમાં કારના દરવાજામાં બિયરના ટીન મળી આવ્યા હતા, સાથે જ થમ્સઅપની બોટલમાં પણ દારૂ મળી આવી હતી, જેથી બંને વિરુદ્ધ કંટ્રોલ રૂમમાં ફોન કરવામાં આવ્યો હતો. પીધેલાઓમાંથી એક જયપાલસિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલ અને મેહુલ ઉર્ફે મુન્નો શાદુર સાંભળ તરીકે બહાર આવ્યું હતું. આ બંને શખ્સ કારની લેવેચ સાથે સંકળાયેલા હતા. આ બંને સ્થળ પરથી નાસી ગયા હતા. જોકે બાદમાં વિડીયોના આધારે બંનેને ઝડપી લેવામાં આવ્યા છે. પોલીસ તેમની વિરુદ્ધ રેશ ડ્રાઇવિંગ, પોલીસની ઓળખનો ખોટો ઉપયોગ કરવા બદલ એમ બે ગુના નોંધાયા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.